અમદાવાદ જિલ્લા ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અને તેના અંતિમ પડાવની ભણી આગળ વધી રહી છે. આવતીકાલે એટલે કે 25મી જૂનના રોજ મતગણતરી કરવામાં આવશે. તાલુકા દીઠ એક એમ સમગ્ર અમદાવાદ જિલ્લામાં નવ સ્થળોએ મતગણતરી હાથ ધરવામાં આવનાર છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ જિલ્લામાં પાંચ તાલુકાના કુલ મળીને 15 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. વિરમ ગામમાં જાદવપુરા, શિવપુરા, ચંદ્રનગર, ડુમાણા, કાળિયાણા અને થોડી વડગાસ ગ્રામ પંચાયતો સમરસ થઈ છે, તો ધોલેરામાં આંબલી, કાદીપુર, ગોગલા, પીપળી અને સરસલાપરા ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. દેત્રોજ રામપુરાની કાંત્રોડી અને જેઠીપુરા ધોળકાની ભવાનપુરા તથા સાણંદની લીલાપુર ગ્રામ પંચાયત સમરસ થઈ છે. અમદાવાદ જિલ્લામાં જે ગ્રામ પંચાયતોમાં ચૂંટણીઓ યોજાઈ છે તેની મતગણતરી માટે વિસ્તૃત વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતગણતરી પ્રક્રિયા સુચારુ અને પારદર્શક રીતે થાય તે સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા દીઠ એક એમ સમગ્ર અમદાવાદ જિલ્લામાં કુલ નવ મતગણતરી સ્થળો નક્કી કરવામાં આવ્યા છે. બાવળા તાલુકામાં MC Amin girls high school, Bavla ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. એ જ રીતે દ્રસ્કોઈમાં મહેસૂલ ભવન ખાતે, ધોલેરામાં આઈટીઆઈ કેમ્પસમાં, ધંધુકામાં બિરલા અને હરજીવનદાસ હાઈસ્કૂલ ખાતે, વીએમ ગામમાં શ્રી શેઠ એમજે હાઈસ્કૂલમાં, માંડલમાં શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર હાઈસ્કૂલ ખાતે, ધોળકામાં RD Shah arts and VD Shah commerce college ખાતે, સાણંદમાં જેડીજી કન્યા વિદ્યાલય ખાતે, તો દેત્રોજ રામપુરામાં તાલુકા પ્રાથમિક શાળા દેત્રોજ ખાતે મતગણતરી કેન્દ્રો તૈયાર કરાયા છે, જ્યાં જે તે તાલુકાની ગ્રામ પંચાયતોની મતગણતરી હાથ ધરવામાં આવવાની છે. આ તમામ મતગણતરી સ્થળોએ કુલ 28 મતગણતરી હોલ અને 42 મતગણતરી ટેબલોની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મતગણતરીની આ જટિલ અને મહત્વપૂર્ણ કામગીરી સુપેરે પાર પડે તે માટે 229 મતગણતરી સ્ટાફને તૈનાત કરાશે. આ ઉપરાંત મતગણતરી પ્રક્રિયા દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા માટે 297 પોલીસ સ્ટાફ પણ કાર્યરત રહેશે, જે સુરક્ષા અને શાંતિપૂર્ણ વાતાવરણ સુનિશ્ચિત કરશે. મતગણતરી અંગેની પ્રાપ્ત વિગતો અનુસાર બાવળા તાલુકામાં ચાર ગ્રામ પંચાયતો, દ્રસ્કોઈ તાલુકામાં પાંચ ગ્રામ પંચાયતો, ધોલેરામાં પાંચ ગ્રામ પંચાયતો, ધંધુકા તાલુકામાં પાંચ ગ્રામ પંચાયતો, વિરમગામ તાલુકામાં નવ ગ્રામ પંચાયતો, માંડલ તાલુકામાં ચાર ગ્રામ પંચાયતો, ધોળકા તાલુકામાં પાંચ ગ્રામ પંચાયતો, દેત્રોજ રામપુરા તાલુકામાં સૌથી વધુ 12 ગ્રામ પંચાયતો અને સાણંદ તાલુકામાં પાંચ ગ્રામ પંચાયતોનો સમાવેશ થાય છે. મતગણતરીની પ્રક્રિયા નિષ્પક્ષ, શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણમાં સંપન્ન કરવા માટે જરૂરી વ્યવસ્થા અને લોજિસ્ટિક સપોર્ટ પૂરો પાડવામાં આવ્યો છે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને પરિણામો સમયસર જાહેર થઈ શકે. રિપોર્ટર આશાબેન ટિમ્બલિયા, ધંધુકા.